નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભારતીય મઝદૂર સંઘના 70માં સ્થાપના દિવસની dhvajarohan કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
વંદે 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 ભારત માતા કી. શ્રી દિલજીતભાઈ.
Bhavnagar નજીકના વરતેજ ગામ પાસે યોજવામાં આવેલ કાર્યક્રમમાં ભારતીય મજદૂર સંઘના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અલગ અલગ 47.
bharatiya mazdoor sangh 70માં sthapana_divas નિમિત્તે વરતેજ મુકામે આપણે જિલ્લા ગ્રામ્ય કક્ષાનો dhvajarohan કાર્યક્રમ કરવા માટે એકત્રિત થયા છીએ.
સંઘના હોદ્દેદારોના હસ્તે dhvajarohan કરવામાં આવ્યું હતું.
त्याग, तपस्या और बलिदान। कौन बनाता हिंदुस्तान? भारत का मजदूर किसान। कौन बनाता हिंदुस्तान?
સંઘના હોદ્દેદારો અને કાર્યકરોએ સ્થાપના દિવસની શુભકામના વ્યક્ત કરી કામદારોની ઉન્નતિ માટે કાર્યરત રહેવા અપીલ કરી હતી.